સમાચારો પર હવે નજર કરી લઈએ તો જામનગરમાં વધુ એક ફરજીએ કર્યો છે ફ્રોડ. આરોપી પોતે એસઓજી પીઆઈનો રાઇટર હોવાનું કહીને તોડ કર્યો છે. આરોપી વોટ્સએપમાં સ્કેનર મોકલીને રૂપિયા 1.95 હજાર પડાવી લીધા છે. સિટી એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસના નામે કટકે કટકે પૈસા પડાવ્યા છે. આરોપીએ ધાક ધમકી આપી પૈસા પડાવી લીધા છે. ફરિયાદી પર અગાઉ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે નકલી પોલીસ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
જામનગરના City A Division police station વિસ્તારમાં એક ઘટના બનેલી, જેમાં એક વ્યક્તિ છે, એને મોબાઈલ નંબર 9875118783 આ નંબર ઉપરથી બે ત્રણ મિસ કોલ આવેલા. ત્યારબાદ એના ઉપર કોલ બેક કરતા એ વ્યક્તિએ જણાવેલું કે તે એસઓજીના પીઆઈના રાઇટર વાત કરે છે અને એમના જે આજે વ્યક્તિને ફોન આવેલો, ફરિયાદી જે છે, એમના કોઈ સગાવાલા છે જે અગાઉ આરોપીમાં એનડીપીએસના એક્ટમાં પકડાયેલા હોય, આ આરોપીને શું કામ મદદ કરે છે અને એમનું કઈ શું કામ એના જામીન મૂકે છે, પેરોલ કઈ રીતે મૂકે છે, એ બાબતનું ડરાવી ધમકાવી અને આ વ્યક્તિ જે ફરિયાદીનું નામ પણ કેસમાં ખોલશે એ બાબતની ખોટી રીતે એને ડરાવેલા, ધમકાવેલા અને તેમને એમના વોટ્સએપના બીજા નંબર ઉપરથી એક સ્કેનર મોકલેલું અને આ સ્કેનર ઉપર પૈસાની માગણી કરેલી. અને આ જે ફરિયાદી છે એના દ્વારા કટકે કટકે અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરી આ જે ફ્રોડ ફોન કરનાર વ્યક્તિ છે તેના ઉપર આશરે 1,95,000 જેટલા રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરેલા છે. જે આ પ્રકારે કોઈ પોલીસ પૈસાની માગણી ના કરે એવું આ ફરિયાદીને લાગતા એને સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારની ફરિયાદ લખાવેલી છે. અને જે આ વ્યક્તિ કોણ છે કે જેણે પોલીસનું ખોટું નામ લઈ અને આ રીતના પૈસા પડાવેલા છે તે બાબતની તપાસ હાલ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.